ફરાળી હાંડવો બનાવવા માટે વન ફોર્થ કપ સાબુદાણાને મિક્સર જારમાં લઈ અધકચરા વાટી લેવા. તેમાં એક કપ મોરૈયો ઉમેરી બીજી વખત વાટી હાંડવાના લોટ જેવો કકરો ફરાળી લોટ દળીને તૈયાર કરીશું. આ લોટને એકથી બે મહિના સુધી સ્ટોર પણ કરી શકાય છે. તેને મિક્સિંગ બાઉલમાં લઈ દોઢ કપ અથવા તો જરૂર મુજબ ખાટી છાશ ઉમેરી લોટના બિલકુલ પણ ગાંઠા ન રહે તે રીતે મિક્સ કરી મધ્યમ ઘટ ખીરું તૈયાર કરીશું. છાશના બદલે ખાટું દહીં અને જરૂર મુજબ પાણી પણ ઉમેરી શકો છો. ખીરુંને ઢાંકીને ત્રણથી ચાર કલાક માટે તડકામાં અથવા તો ગરમ જગ્યાએ મૂકી રાખવું. તેમાં એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધો કપ રસ નિતારેલું દૂધીનું છીણ, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, અડધી ચમચી મરી પાવડર, એક ટેબલ સ્પૂન સમારેલી કોથમીર, બે ટેબલ સ્પૂન શિંગદાણાનો ભૂકો અને બે ચમચી ખાંડ ઉમેરી મિક્સ કરીશું. દૂધીના છીણના બદલે તમે કાચા બટાકાનું છીણ પણ ઉમેરી શકો છો. નોનસ્ટિક પેનમાં બે ચમચી શીંગ તેલ ગરમ કરી તેમાં વન ફોર્થ ટીસ્પૂન જીરું અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી તે સરસ ફૂટે એટલે અડધું ખીરું તેમાં પાથરીશું. હાંડવાની ઉપર થોડો શિંગદાણાનો ભૂકો ભભરાવી તેને ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે ધીમી આંચ પર કૂક કરીશું. હાંડવો નીચેની બાજુથી શેકાઈને થોડો બદામી રંગનો થાય એટલે તાવેથા વડે તેને સાવધાનીપૂર્વક ફેરવી અને બીજી બાજુ પાંચ મિનિટ માટે શેકી લેવો. સાઈડમાં જરૂર મુજબ તેલ મૂકવું, જેથી તે અંદરથી બિલકુલ કાચો ના રહે. દસથી બાર મિનિટમાં હાંડવો સરસ શેકાઈ જાય એટલે તેને પ્લેટમાં કાઢી પીઝા કટર વડે કટ કરી ફરાળી ચટણી સાથે સર્વ કરીશું. તો એકદમ પોચો અને ટેસ્ટી ફરાળી હાંડવો બનીને તૈયાર છે.